જૂનાગઢ ઝેરી દવા પી ભરત કેલૈયા નામના આધેડે આત્મહત્યાનો મામલો પ્રકાશમાં આવ્યા હતો. જૂનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મૃતકના પત્નીએ એક મહિલા સહિત પાંચ સામે ફરિયાદ નોંધાવી હતી. 8 લાખથી વધુની રકમ વ્યાજે લેવાયેલ હતી, જે મામલે એ ડિવિઝન પોલીસે આરોપી પ્રફુલ ચોથાણી, કિશોર કણસાગરા, રાજુ મોરી, જિગ્નેશ મોરીની ધરપકડ કરી, જેમાં મહિલા આરોપી રેખાબેન લખલાણીની પૂછપરછ બાદ જેલ હવાલે કરાયા. જુદા જુદા સમયે રકમ વ્યાજે લીધેલ હતી. મૃતકે આર્થિક જરૂરિયાત ધ્યાને લઈ પૈસા વ્યાજે લીધેલ હતા. વ્યાજના બોજના કારણે આધેડે જીવન ટૂંકાવ્યું હતું. આ ઘટનાને લઈ પરિવારમાં એક ગહેરા શોકની લાગણી છવાઈ ગઈ છે. અંગે મળતી વિગત મુજબ ફરિયાદી મૃતક ભરતભાઈના પત્ની દ્વારા એ ડિવિઝન પોલીસમાં નોંધાવેલી ફરિયાદમાં તેમના પતિ ભરતભાઈ કેલૈયાએ આરોપી પ્રફુલભાઈ ચોથાણી પાસેથી રૂપિયા 75,000 માસિક 2% વ્યાજ લીધેલા તેમજ આરોપી કિશોરભાઈ પાસેથી 3,90,000 માસિક 2% લેખે લીધેલા. બંને તેમજ અન્ય એક તેમના જ ગામના રહેવાસી રેખાબેન પાસેથી પણ 2 લાખ 3% આપેલા. આરોપી રાજુ મોદી પાસેથી રૂપિયા 50,000 વાર્ષિક 10% વ્યાજે અને આરોપી જિગ્નેશ પાસેથી રૂપિયા 1,15,000 રકમ 10% વ્યાજે લીધેલ હોય, જેનું વ્યાજ ચૂકવા છતાં વ્યાજખોરોએ પઠાણી ઉઘરાણી કરી ત્રાસ આપતા હતા, જેથી મરવા મજબૂર કરતા સ્મિતાબેન કેલૈયાના પતિ ભરતભાઈ કેલૈયાએ કાળવા ચોકમાં આવેલ પોતાની જૂની ઓફિસમાં ઝેરી દવા પીને જીવ આપી દીધો હતો.
તારીખ 29/12/2023ના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો જાહેર થયેલો હતો. ગુનાની વિગતો જોઈએ તો ફરિયાદી શ્રી સ્મિતાબેન દ્વારા એક ગુનો જાહેર કરવામાં આવેલો હતો. તેમના પતિ છે ભરતભાઈ લાભશંકર કેલૈયા. આ જે બેન છે એ બસ સ્ટેન્ડની પાછળ નહેરુ પાર્ક સોસાયટી, નીલકંઠ એપાર્ટમેન્ટના વિસ્તારના રહેવાસી છે. તેમના પતિએ જુદા જુદા ત્રણ ચાર લોકો જે છે ફરિયાદમાં દર્શાવેલ, તેમની પાસેથી કુલ 8,30,000 જેટલી રકમ વ્યાજે લીધેલી હતી અને આ જે રકમ ઉછીની લીધેલી હતી તેની પઠાણી ઉઘરાણી કરતા તેમના પતિએ આ લોકોના ત્રાસથી કંટાળી જઈ અને ક્વિક ફોસ નામની ઝેરી દવા પી અને સ્યુસાઇડ કરેલું હતું. આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક અસરથી એ ડિવિઝન પીઆઈ શ્રી વત્સલ સાવજ અને તેમના સ્ટાફ મેમ્બર તમામ ટીમે આ ગુનાના જે કુલ પાંચ આરોપીઓ છે તે પૈકી ચાર આરોપીઓને ઝડપી લીધેલ છે અને તે પૈકી એક રેખાબેન લખલાણીને જેલ હવાલે કરેલ છે અને અન્ય આરોપીઓ હાલ પૂછપરછ ચાલુ છે.
કઈ જગ્યાએ ક્યાં?
ગુનો આજે ફરીતાબેન, એમના પતિ છે ભરતભાઈ કેલૈયા, એમણે આજે પાંચ આરોપી છે. એક છે પ્રફુલભાઈ ચોથાણી, કિશોરભાઈ કણસાગરા, રેખાબેન લખલાણી, પછી રાજુભાઈ મોરી, જિજ્ઞેશભાઈ મોરી. આ લોકો જોડેથી જુદા જુદા સમયે અલગ અલગ રકમો ઉછીની લીધેલી હતી અને આ જે રકમો છે એના વ્યાજ પેટેની ઉઘરાણીથી કંટાળી જઈ અને આ જે મરણ જનાર છે એણે આ ઝેરી દવા પી અને આપઘાત કરવાનું પગલું લીધેલું હતું. આ અંગેની વિગતવાર તપાસ છે એ હાલ પીઆઈ શ્રી વત્સલ સાવજ કરી રહ્યા છે. જરૂરી વિગતો મળી આપને જણાવવામાં આવશે. મૃતકને લગ્ન તેમજ અન્ય પોતાની આર્થિક જરૂરિયાતોને ધ્યાને લઈને પૈસા લેવામાં આવેલ હતા.